શિયાળો એટલે રીંગણીનો પાક. રીંગણીમાં ખાસ કરીને ફળ અને ડુંખ કોરી ખાનાર ઈયળનો ઉપદ્રવ જોવા મળતો હોય છે. તો આ ફળના નિયંત્રણના જે ફળ અને ડુંખ કોરી ખાનાર ઈયળ છે, નિયંત્રણ કેમ કરવું તેની આપણે થોડીક વાત કરીએ. તો એમાં ખાસ કરીને ઈમળાઈ ગયેલ ડુંખોને ઈયળ સહિત, એમાં અંદર ઈયળ હોય એ ઈયળને તોડી અને એને નાશ કરવો. ફેર રોપણીના એક મહિના બાદ 40 ફેલોમેન ટ્રેપ હેક્ટરે સામૂહિક ધોરણે મૂકવી. ઉપદ્રવની શરૂઆતમાં બેસિલિસ થુરેન્જિએસિસનો પાવડર 15 ગ્રામ અથવા તો બિવેરિયા બેસિયાના નામની ફૂગનો પાવડર 40 ગ્રામ અથવા તો મેરિયા રીલી નામની ફૂગનો પાવડર 40 ગ્રામ અથવા લીમડા આધારિત લીંબોળીનો બીજનો ભૂકો 500 ગ્રામ 5% અર્ક અથવા લીમડાનું તેલ 20 મિલીલીટર વત્તા ધોવાનો પાવડર, કપડાં ધોવાનો પાવડર 10 ગ્રામ અથવા લીમડા આધારિત તૈયાર કીટનાશક 20 મિલીલીટર 1% EC બરાબર પ્રમાણે 10 લીટરમાં પાણીમાં નાખી જો એનું નિયંત્રણ કરવામાં આવે તો આ ડુંખ અને ફળ કોરીના ઈયળનું નિયંત્રણ આરામથી થઈ શકે છે. આ ઉપરાંત વધુ ઉપદ્રવ જણાય તો ક્લોરપાયરીફોસ 20 સીસી 20 મિલીલીટર અથવા તો એમામેક્ટિન બેન્ઝોએટ 5 WG 3 ગ્રામ અથવા તો ક્લોરાન્ટ્રિનિપ્રોલ 30 મિલીલીટર અથવા સાયપરમેથ્રિન 10 સીસી 10 મિલીલીટર અથવા ડેલ્ટામેથ્રિન 2.5 સીસી 10 મિલીલીટર અથવા તો ફેનવારેટ 20 સીસી 10 મિલીલીટર અથવા લેમડા સાહેલોથ્રિન 5 સીસી 5 મિલીલીટર અથવા તો પાયરીપ્રોક્સીફેન 5% વત્તા ફેનપોપેક્સિન 15% 10 મિલીલીટર અથવા તો થાઇક્લોરિપ્રિડ 1.7 SP 5 millilitre અથવા ફેપ્રોપ્રિન 30 મિલીલીટર 4 મિલીલીટર અથવા તો થાયોડિકાર્બ 75 WP 20 ગ્રામ અથવા તો બીટાસાઇ ઇથ્રુથ્રીન 8.49% વત્તા ઇમિડાક્લોપ્રિડ 9.81% ઓડી 4 મિલીલીટર 10 લીટર પાણીમાં નાખી કોઈ પણ એક દવાનો ઉપયોગ કરવામાં આવે તો આનું સારું એવું નિયંત્રણ આપણે કરી શકીએ. ઉપરાંત જે રીંગણીમાં થડ કોરી ખાનાર ઈયળ છે, તો આ જીવાતો ઉપદ્રવ ક્યારેક જ જોવા મળે છે, પરંતુ તે અંગેની જાણકારી આપણે આવશ્યક રાખવી જોઈએ. નુકસાનગ્રસ્ત છોડ ભેગા કરી તેનો નાશ કરવો. ખેતરમાં રાત્રિના સમયે પાંજરા પ્રકાશ પિંજર મૂકવા. ક્વિનાલફોસ 25 સીસી પાણીમાં ભેળવી થડ પર અથવા તો જમીન પર પડે તે રીતે સાંજના સમયે છંટકાવ કરવો. આ રીતે આપણે જો નિયંત્રણ કરીએ તો ફળ અને ડુંખ કોરી ખાનાર ઈયળનું સારી રીતે આપણે નિયંત્રણ કરી શકીએ.